હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? I hope તમે બધા પણ મજામાં છો, હું પણ મજામાં છું. અને આજે થઈ ગયા છે રેડી, આપણું બધું કામકાજ કરી લીધું છે, બેગ બેગ પેક થઈ ગઈ છે અને જઈ રહ્યા છે આજે પાછા તિલકવાડા તરફ. તો ચાલો બેગ ને બધું થાય પછી તમને બતાવું. જઈએ આજે તિલકવાડા. ચાલો.
તો ફાઇનલી અમે નીકળી ગયા છે ઘરેથી પાછા બેક ટુ હોમ. અને આમાં માનવ જો, માનો હેલ્મેટ પહેરી લીધું છે બાઇક પર, દેખાય માનો? જો જો જો, એ એ એ એ દેખાય દેખાય માનો દેખાય? કેવું લાગે? જો બતાવું તમને કમ્પ્લીટ. હા, દેખો, બાઈક પર તમારે હેલ્મેટ પહેરીને બેઠો છે.
બોલ, મારે હેલ્મેટ લઈ લીધો. બે મિનિટ ઉભા રે, એમાં હેલ્મેટ ગાયબ.
હેલ્મેટ ગાયબ. જો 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 જો. ચાલો તો જઈએ ઘર તરફ હવે. ચાલો તો બરોડા આવી ગયા છે, પાણીપુરી ખવાઈ રહી છે, ટેસ્ટી ટેસ્ટી.
આવી જાય.
ના, મારે તો ખાવી જ છે ને.
થોડુંક પેટને આમ લાગ્યું છે કે ખાઈ લઈએ હવે, એવું થયું છે.
ખાઈ લો ખાઈ લો.
પછી હવે સીધા આપણે ઘેર જ મળીએ.
ઓકે ચાલો.
ચાલો ચાલો ફટોફટ. ચલો ભાઈ, ઉનાળાની શરૂઆત થતાની સાથે સાથે જ જો માનવભાઈને પીવું હતું કોલ્ડ ડ્રિંક, પણ અમે રેર કેસમાં ચાન્સ આવે તો રાગ આવી જાય છે.
ક્યારેક આપીએ છીએ, બાકી નથી આપતા.
ક્યારેક આપીએ છીએ. અમારી દુકાને જઈને બેઠો ઘૂસ માર લે છે.
હમ
બાકી અત્યારે ચાની શાની જગ્યાએ, ચાની નહીં, શાની જગ્યાએ, કોલ્ડ ડ્રિંકની જગ્યાએ શેરડીનો રસ.
કોલ્ડ ડ્રિંક જગ્યા અમે શેરડીનો રસ.
ઉનાળાની શરૂઆતમાં મજા મજા આવી જાય. જગા આપણે ઘર બાજુ એટલું નહીં લાગતું, આ બાજુ ગરમી વધારે છે ને, તો સ્વેટર પહેરીને બેઠા છે.
ગરમી થાય છે પણ જગ્યા નહીં બાઈક પર તો જો અમારે બાઈક જો.
જોયો ભાઈ, અમારું બાઈક, બહુ બધો સામાન કોના લીધે ખબર છે? કોનો પ્રતાપ એમાં? આમનો પ્રતાપ.
મારો.
હા, ચલો, ભૂત જેવા દેખાઈએ છે. રસ પી લઈએ, જઈએ આગળની તરફ.
હવે ડાયરેક્ટ ઘરે જ મળી.
ઓકે, માનવ જો હે હે ફિનિશ.
કેવો લાગ્યો રસ? કેવો લાગ્યો?
ચલો ભાઈ, રસ પીને હવે જઈએ આગળ ઘેર.
रास्ता में एक्सीडेंट हुआ है वहां पे, वो ट्रक के पीछे बाइक वाला घुस गया है ऐसा लगता है।
स्टूडेंट हाँ,
वहां पे देखो कितनी ट्रैफिक हुई हुई है।
नहीं, शांति से चलाया करो, सेफ्टी रखो,
શાંતિ થી બાइક ચલાવો, શાંતિ થી। જો દેખો અહીંયા ટ્રાફિક જો થઈ ગયું છે.
इसीलिए इसीलिए मैं हर बार बोलता हूँ हेलमेट पहन के चलो।
હા, સહી વાત હે.
हर बार मैं बोलता हूँ वीडियो में, जब भी मेरा वीडियो आता है तब।
બહુ જ ટ્રાફિક થઈ ગયું છે, એક્સિડન્ટ થયો છે અને એમ્બ્યુલન્સ પણ આવી અને લઈ ગઈ છે પેશન્ટને.
ચાલો જઈએ આપણે સેફલી ઘરે પહેલા. તો ફાઇનલી અમે આવી ગયા છે ઘરે અને આવીને થોડોક આરામ કર્યો, રેસ્ટ કર્યો, એ કપડાને એવું ચેન્જ કર્યું છે. અને મારું ઘર જુઓ, બહાર જઈએ ને એટલે ઘર તો અસ્તવ્યસ્ત જ હોય. જો થઈ જાય ને અસ્તવ્યસ્ત. અને જો આ બધો સામાન ઘરેથી આવ્યો છે, આમાં થેલામાં સામાન છે, પછી ઘરના બટાકા મેથી બધું લઈને આવ્યા છીએ. અને મારા સાહેબ, બોલો
બોલો.
કઈ જવાની ઈચ્છા છે તમારે કઈ?
છ વાગે હવે અત્યારે કઈ જવું છે તારે?
હે,
અત્યારે છ વાગે તારે કઈ જવું?
મારે કઈ નહીં જવું, તમે કઈ જવાનું છે?
તો મારે કઈ નહીં, ઉપર કામ કરવા.
એમના કામ સિવાય કશું દેખાતું નહીં. હા,
કામ સિવાય મારે શું દેખાયું?
કશું જ નહીં.
નહીં ધોઈ ઉઠ્યા નહીં કે ધંધે લાગે નહીં.
હમ પણ આ ધંધો ક્યારે કરાવશો?
એટલે આ વખત તો ચોટલી બંધ આપણે
માથાની ચોટલી કહેતા સારું લાગે.
થઈ ગઈ હે.
જાવ યાર જાવ, મને નહીં ગમતા તમે,
એટલે હું જોડે લગન હું એમ કરે
આવા ફેસ વાળા નહીં ગમતા એમ.
ભાઈ, એમ તો ખોટ ક્લિયરિટી કરવાની રાખ ભાઈ. નહીં ગમતા ને એનો મતલબ તો શું થાય?
ના ના, આવા ફેસ વાળા નહીં ગમતા, આવા આવા આવા.
એવું એવું
હમ તો જાઓ, હા કરી આવો.
ટકો કરાય આવું
પાક્કું પાક્કું.
પાક્કું?
પછી હું તમારે કઈ ફરવા નહીં આવું પણ આવડી જે સુધી વાર નહીં આવતી સુધી.
એટલે અમે ઈચ્છા છે આમ બહુ ડેન્ડ્રફ ને એમ થઈ ગયું છે. આ જો બધા ટકલા થઈ ગયા અમે.
એ તો પૈસા જેમ વપરાય ને એમ ટકલું થવાય.
એટલે વધતા જ નહીં. હું તંબુરો વપરાય તારે વાપરવાની વાત કયા?
હમ
કાલ પગાર આવ્યો, ભાડું ગયું, લાઇટ બિલ બનું બૂમ બૂમ બધું સાફ.
એ તો એવું જ હોય, બધાને એવું જ હોય.
બધાની આ દશા હોય ભાઈ. મેનેજમેન્ટ આપણા હાથમાં હોય છે, અમારે નહીં.
હમ
હેડો કપાઈ આવું.
કવાઈ આવે ને કોની રાહ જોવા છે?
હું હું કપાઈ આવું, હું કપાઈ આવું, હું કપાઈ આવું.
મુહૂર્ત કઢાવું, બબનને ફોન કરું. વાડ વાડ, હા ટકો ઘરે.
હું એટલે કેવા
હા, પેલા માનવને બુટ્ટી પહેરાવાની છે, કામ કરો યાર, પહેરાઈ આવ.
આજે કયો વાર થયો?
બુધવાર થયો, કાલે પહેરાઈ આવીશું.
પેલા દઈએ કાલે.
હમ પહેરાઈ દો, પછી ઠંડી જતી રહેશે, પછી ઉનાળા <laughs> ઉનાળામાં ના વીંધાવાય એને કાન.
ના પકડી રાખે, ફ્રીજમાં પૂર દઉં હા હે ને, કરી લઈએ.
હા, કાલે વીંધાઈ દઈશું.
ચલો હવે હું પેલા ઉપર કામ પતાવી નાખું.
ના, પાછો પા જાઓ, નહીં પહેરવા દો ઘરમાં.
એટલે તું મને ધમકી આપું?
This is my place. Yes.
This is my home.
નહીં નહીં, તમારું બાલાસિનોર અહીંયા અહીંયા તમારું કશું ના ચાલે, જે ચલાવો એ તમારું બાલાસિનોર ચલાવી લેવાનું.
નોય નહીં બસ. એટલે તું મને એટલે તું મને કાઢી મેળવા માંગુ છું?
યસ, નીકળો ચાલો.
હું જતો આ તો જવા જ છું હું. મારા આ નીચેનો ભાગ તારો, ઉપરનો ભાગ મારો.
નીચે ના, આખું જ મારું.
રાખ હવે.
નીકળો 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 નીકળો, જહેડા બોલાવારી ના કરો, નીકળો.
હાવ જાઓ, હું જાઉં છું ટકો કરવા. હે.
આવજો, ટાટા. અરે જાવ ને, જાવ ને, શું એમ કરો છો યાર?
ધમકી આલું છું તું મને ભાઈ? બેહીન મોબાઈલ મને તો મજા જ કંઈક અલગ આવે છે. અલ્યા ના લે ને ભાઈ, મારા મોબાઈલ તૂટી જાય તો ભાઈ એકને એક જવાનું છે.
તે બધાને એકને એક જ જબાના જ હોય, બે ચાર ના હોય.
લોકો બે બે મોબાઈલ લઈને ફરે, હું એક લઈને ફરું. કઈ
હમ પેલો આવે ને બીજો કોણ ના પાડે? તમારા જોડે બે તો છે, એક આ છે, એક તમારા પોસ્ટનો છે.
ના કઈ બે છે? હા એ બધો એ તો મારો થોડો છે કઈ, એમાં તો નહીં વાઈફાઈ આવતું, નહીં હોટસ્પોટ આવતું તાની એવું ના કહેવાય મારો ભાઈ.
એ તો તમારો જ કહેવાય ને, પણ મારો છે, તમારો નહીં.
ના ભાઈ, હું આ વાપરું છું, મારું હું વાપરું છું
આખો દાડો તમે જ વાપરો છો ને મારો ફોન તો પણ વાપરો છો ને.
એ તો એડિટિંગ સારું વાપરું છું. ના બોલ, અવાજ થઈ ગઈ, તું જા હેડ, મારે નહીં વાત કરવી.
જાઓ ને, હેડો યાર, આવું ના કરો.
હું ટકો કરાવ કયો લાગુ હે ને?
મસ્ત લાગશો, મસ્ત લાગશો. ટકું કરાવી દો હેડો ઉનાળામાં.
હારું હે, પાક્કું ને?
હમ
આ ડેન્ડ્રફ થતું.
એ પેલા કંઈક ફરી આવવાનું, પછી કઈ ફરવાનું.
હા તો ફરવા જઈશું આપણે, હું કઈ ના પાડું હે ને ભાઈ, ફરવા જવાય.
ટકું થયા પછી નહીં, ટકું ફર્યા પછી.
ટકું કરે પેલા આપણે ફરવા જઈશું, બાલાસનો જઈને પાછા. Bye bye.
ચાલો, એ ખબર નહીં હવે જાય કે નહીં જાય. મગજનો થોડો કરે છે અઠવાડિયા પંદર દિવસથી જતા નહીં, દિમાગ બગાડે છે. તો બોલો, કોમેન્ટમાં કરજો, ગિરનાર મિલી આવું કે ના મિલી આવું, ટકો ના કરાવો તો. એક દિવસ એ મને કહે છે હું તને ગિરનાર મિલી આવું, ગિરનાર મૂકી આવું એમ, બરાબર?
બાપા જીકી કરવાની પણ નહીં તો હા
બહુ ટણી કરવાની માર જોડે, હા નહીં તો પાડી દે તમને. હા, ખોટી ખોટી ટણી કરો માર પડતે.
ઓજા નકર પાપે ને
મોડું જોયું છે? અરે ત્યાં મોડું જોયું લાગતું જ નહીં સેજ જઈ પાછાથી.
લાગતું નહીં. જોઈ લે, કમ્પ્લીટ ના જોઈ લે, એમને પટાઈ તને
ચાલો, બોલવારી થઈ ગઈ છે. હો ઓ આ આ શું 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 કેવો જોશ મારે, કેવો જોશ મારે.
સિક્સ મારી. Bye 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 bye.
હું તમારા અમારા પહેલાનો ફોટો હું તમને આમાં આ વિડીયોની અંદર હું મૂકીશ, એમ ક્રોપ કરીને બતાવીશ કે પહેલા કેવા દેખાતા હતા એ, બરાબર ને?
પેલા મૂછવાળા હતા
ના, બિલકુલ નહીં.
તો તો
મેરેજ પહેલા હતા, મેરેજ પછી નહીં.
કશો વાંધો નહીં.
ચાલો તો બોલવારી નીકળીએ, મળીએ આગળ. એ શું કરે છે પછી બતાવીશ તમને હું. ચાલો.
લાગે છે ને ચક્કાનું બબલો જેવું, એવું ના કે મને એવું એમ કે
કોને એવું કહેતો? હવે કંઈક લાગે છે મારા પતિદેવ મસ્ત મસ્ત. હાય, નજર ના લાગે કોઈની. કેવો લાગે હવે?
ટના ટન ટના ટન સારું લાગે
મસ્ત લાગે ને? ટનાટન ને મસ્ત જ લાગે ને. આટલા દિવસથી કેવા લાગતા હતા બાવા ગાંડા.
એ શરમ કર શરમ.
શેની શરમ કરો?
મારી.
કેટલા વાગ્યા ખબર?
Nine thirty.
અને અત્યારે હમણાં વાળ કપાઈને આવ્યા. અમારે એક ભાઈ તો ઊંઘી ગયા, અમારા ભગવાન બી ઊંઘી ગયા, ભગવાને ઊંઘી ગયા.
હે ભગવાન, એમ કે હવા સારું લાગે જો આ બાજુ લટ નીકળેલી તમારી જેમ.
<laughs> તો ચાલો હવે જમવાનું બાકી છે, જમી લઈએ.
બરોબર ને? જમવાનું બાકી છે. જમી કરીને હોઈ જાઓ. Good night.
આજનો વ્લોગ અમે અહીંયા જ એન્ડ કરીશું. મળીશું નવા વ્લોગ બનાવવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી તમે બધા ખુશ રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો. અને મારા વિડીયો જોવાનું ગમતું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ટાટા, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.